એટલે તારી ફાટે છે એટલે.
પણ તારી ફાટે છે રાજકોટમાં આવતો આવતો રે રાજકોટ.
તારી ફાટે છે ભડવા. હું રાજકોટમાં.
એ ભડવા તારી ફાટે છે, તેવડ હોય તો આવતો રે.
હવે તું તારી માનો ભોસડો મારે, હવે તું જવાબ દેજે.
ભડવા તું કે તારો ફોન રેકોર્ડ બોલે છે. તારી માને માર્યા હતા.
હવે તું જો, તું હવે તું ભડવા તારી માની ભોજ જેવો કેમેરો લઈને પૂગી ગયો તો ત્યાં.
પણ તારી માની ભોજ જેવું ભલે ને હોય, તારી માની ભોજ જેવો કેમેરો તારી પાસે ભલે ને હોય, તું કાયમ લાઈ થઈને બે તારી માને ભોજ જેવો લઈને.
હે ભડવા, અને મારું નામ દેવરાયું તું. તું જો હવે.
હા જોઈ લે, થાય કર લે, તેવડ હોય તો રાજકોટમાં આવતો રે અને કા ફરિયાદ કરી નાખ, બાકી ફાકા ફોજિયારી મેકી દે.
કાંઈ વાંધો નહીં, ફાંકા ફોજદારી કોણ કરે છે ને જો હમણાં.
અને નાઈટમાં હોય ને તો રાજકોટની નાઈટ.
આ તારા બાપે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દીપક ચુડાસમાનું ફરી એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની અંદર મિત્રો એ અન્ય દેવપૂજક વ્યક્તિ સાથે વાત કરે છે, જેની અંદર મિત્રો આ બંને વચ્ચે ફૂલ બાકાજી બોલે છે અને બંને મોરે મોરો આવી જાય છે, કારણ કે મિત્રો બંને જે છે એકબીજાને મા બેન સાબિત છે, ખરાબ ગાળો આપી રહ્યા છે. અને જે બાબત મિત્રો બંનેના ઝઘડાનું રેકોર્ડિંગ હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું. તો કઈ મેટરમાં અને શું બાબતને લઈ આ બંને વચ્ચે ઝઘડો થાય છે અને પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો, તમને ખ્યાલ આવી જશે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે જ બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો આ વિડીયોની અંદર અપશબ્દોનો યુઝ થયેલ હોય તો હેડફોનનો યુઝ કરવો અનિવાર્ય છે. તો સાંભળો આ રેકોર્ડિંગ.
તું કઈ મેન્ટલ થઈ ગયો છો હજી વધારે.
સીધી વાત કરે, મેન્ટલની માં કોઈમાં
પણ સીધી વાતમાં તું સમજે પેલા, તું નાઈટમાં છો પેલા, કઈ નાઈટમાં છો? હાલી નાઈટમાં મારે આવું હાલ કે પેલા.
હું ભલે ઊભી નો રે,
તું કઈ નાઈટમાં છો એ મને કે પેલા.
ઊભી નો રે ને.
પણ તું કઈ નાઈટમાં દેવી પૂજકમાં છો પેલા તું?
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को।
હેલો,
મારે ટ્રિપલ કોલમાં વાત નથી કરવી.
બહાદુરભાઈ ને લાઈનમાં લે પેલા.
તું દેવી પૂજકમાં છો એટલું પેલા કે.
બહાદુરભાઈ લાઈનમાં લે, બહાદુરભાઈ લાઈનમાં લે.
બહાદુરભાઈ લાઈનમાં લે, તું દેવી પૂજકમાં છો એ પેલા મને કે.
તો બીજી વાત કરી, બહાદુરભાઈ લાઈનમાં લે, તને બધું કહું.
બહાદુરભાઈ તેલ લેવા ગયો, મારે બહાદુરભાઈ વ્યવહાર નથી રાખવો લે.
નથી રાખો
આ નથી વ્યવહાર રાખો. તું પેલા તું દેવી પૂજકમાં છો પેલા.
તો આવીને પણ ક્યાં આવું છે બોલ.
પણ તું દેવી પૂજકમાં છો પેલા, તું હા પાડ.
તને ગાંડે અત્યારે રેલો આવ્યો એટલે તું બોલશો ને બધું.
પણ તને રેલો આવી જાય એટલું કઉ તને. તું પેલા દેવી પૂજકમાં છો એ મને કે પેલા.
પણ તું આવીને કોને તે કાઢ્યો?
પેલા તું દેવી પૂજક ના પેટનો હોય તો આ કેવું દેવી પૂજકમાં છો એમ કે.
બીજી વાત કરી માં તું હજી તું કોના ગોદાનો છો?
તું દેવી પૂજક ના પેટનો હોય તો કે દેવી પૂજકમાં સૌ. હું તો દેવી પૂજક ના ગોદાનો છું, તું કેના ગોદાનો છું કે પેલા.
મને દે તો ખબર પડે કે ક્યાં ક્યાં તને પેદા કર્યો.
પણ તને પેદા કેને કર્યો છે કેને? તું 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 કે હું દેવી પૂજક નથી.
પણ તારા બાપે કીધું, તારા બાપે કીધું, બહાદુરે કીધું, બહાદુરે કીધું ને એટલે તને તારો ફોન ઉપાડું.
પણ તારો બાપ કોણ છે એ કેને? મારો બાપ તો દેવી પૂજક છે. પણ મારો બાપ દેવી પૂજક છે, તારો બાપ કયો છે એ મને કેને?
પણ હું તને કઉ, તું આવીને નાચમાં હાલ.
પણ નાઈટ કઈ નાઈટમાં આવું? તું કઈ નાઈટમાં છો કેને? હાલ આવું મારે નાઈટમાં.
તો બધી નાચમાં તું આવી તો ખરો, તું નાચમાં હાલ, નાચમાં
પણ કઈ નાઈટમાં આવું છે? કઈ નાઈટમાં આવું છે કે?
દેવી પૂજક નાઈટમાં છો તું?
હા, તો તારા બાપે મને કાઢ્યો, તારી દેવીએ કાઢ્યો.
કેને તું કે તે જ મને ફોનમાં કીધું કે દેવી પૂજક નથી હું.
એમ નહીં, તારી દેવીએ કાઢ્યો કે તે કાઢ્યો?
એ તેન તું નીકળો છો, તું નીકળો છો, તું કેસ કે હું દેવી પૂજક.
પણ ઈ અરે પણ હું અત્યારે કહું નાચમાં છું, લે લો બોલ.
ક્યાં કઈ નાઈટમાં આવ્યો તું?
વાઘરીમાં છું,
કે કઈ વાઘરીમાં છો બતાય મને લે.
વાઘરીમાં દેવી પૂજક મટું વાઘરીમાં છું.
આ સબૂત કે પેલા હાલ.
બોલ, તું વાઘરી છો?
હા તો રાજકોટમાં આવતો રાયલ, પણ રાજકોટમાં આવતો રાયલ, રાજકોટમાં આવતો રાયલ.
તું વાઘરી છો? હો, રાજકોટમાં હું તારે ઢાઢી ગૌરાવી છે ન્યા?
પણ તો તાર હું એકેય નાઈટને ઓળખતો જ નથી લે.
હે, તો હાલ, તો હાલ વીજપડીમાં હાલ.
પણ હું કોઈને દેવી પૂજક કોઈ બીજાને ઓળખતો જ નથી રાજકોટ સિવાય લે.
એટલે તારી ફાટે છે, એટલે
પણ તારી ફાટે છે રાજકોટમાં આવતો રે રાજકોટ.
તારી ફાટે છે ભણવા. હું રાજકોટમાં.
એ ભડવા તારી ફાટે છે, તેવડ હોય તો આવતો રે.
હવે તું કહું છું, તું નાઈટમાં આવીને બે તને શેકાડું તો હાલ.
પણ નાઈટ હું રાજકોટની નાઈટ ઓળખું છું લે.
તો હું તને કહું છું વીજપડીમાં આવ્યો.
મારે તો પહેલાથી જ કહેવાનું, હું રાજકોટની નાઈટ ઓળખું. સોલોન આવતો રે દાદા થાન કે.
એટલે તું રાજકોટમાં છે ને તારું બધું?
મારું બધું રાજકોટમાં જ છે લે. મારા હગાઈ રાજકોટમાં છે, બધા રાજકોટમાં છે.
હા, તારી પેઢી ક્યાં છે?
મારી પેઢી રાજકોટમાં છે લે.
કઈ જગ્યાએ છે તારી પેઢી?
સોલોન દાદા થાનક રહ્યું મારી પેઢી જાય, આવતો રે.
લબાડના પેટના ભડવા,
પણ લબાડના પેટનો તું છો ભડવા, તારું નાઈટમાં નથી તું.
ભડવાના ઓલાદના.
કઈ નાઈટમાં છો તને ખબર નથી ભડવા.
એટલે પણ હું તો દેવી પૂજક મટીને વાઘરી જો છું. બોલ, તારે કઈ વાંધો છે?
એટલે પણ વાઘરીમાં નથી. તે મને રેકોર્ડ કોલ રેકોર્ડમાં 2 મહિના પહેલા કહી દીધું કે હું વાઘરી નથી.
પણ એ હું તને કહું દેવી પૂજક નથી, જોઈ લે પેલા, સાંભળ એમાં.
પણ તું દેવી પૂજક નથી લે, હું દેવી પૂજક છું.
એ તારા બાપે કીધું, તારા બાપનો ભાર છે મને કાઢવીને.
તારો બાપ બોલતો હતો, મારો બાપ નહીં, તારો બાપ બોલતો હતો.
હવે તું એનો ભડવા, તું એનો જવાબ દેજે. હવે
એ ભડવા તું કે તારો ફોન રેકોર્ડ બોલે છે.
તારી માનો ભોસડો મારે, હવે તું જવાબ દેજે.
તારી માને માર્યા હતા?
હવે તું જો, તું હવે
હા તો હમણાં મા કાઢીને સડે છે, જો હવે તને તારા.
તો મહાકાળી વિડીયો તારો છે ને? પણ
અરે મારો નથી પણ સાબિત કરી દે લે.
એમ
હા સાબિત કરી દે લે, મારો નથી પણ તારે તેવડી સાબિત કરી દે લે.
એટલે મહાકાળી વિડીયો તારો છે કે કોનો છે?
એ મારો નથી પણ સાબિત કરી દે લે કેનો છે તારે તેવડી તો.
એટલે એમ નહીં, તું આ બધું દેશો તો એને જ દેશો ને.
તે તો હું મેસેન્જરમાં ફેસબુકમાં મોકલી દઉં છું, હમણાં મોકલી દઈશ, 5 મિનિટમાં આવી જાય.
હા હા, એટલે તને ખબર નથી, તને ખબર નથી કોણ છે એમ.
મને પણ એ તો રાખા દાદાને ખબર છે કોણ છે એ.
રાખા દાદાને શું ખબર ભડવા તું કરશો ને?
હા પણ ભડવા રાખા દાદા સોલોન રાખા દાદાને ખબર જ છે.
હા, પણ સોલન ના રખા દાદા તને ખબર છે, તું ભડવા તારી માની ભોજ જેવો કેમેરો લઈને પૂગી ગયો તો ત્યાં.
પણ તારી માની ભોજ જેવું ભલે ને હોય, તારી માની ભોજ જેવો કેમેરો તારી પાસે ભલે ને હોય, તું કાયમ લાઈ થઈને બે તારી માને ભોજ જેવો લઈને.
હે ભડવા, અને મારું નામ દેવરાયું તું. તું જો હવે,
હા જોઈ લે, થાય કર લે, તેવડી તો રાજકોટમાં આવતો રે અને કા ફરિયાદ કરી નાખ, બાકી ફાકા ફોદિયારી મેકી દે.
કાંઈ વાંધો નહીં, ફાંકા ફોજદારી કોણ કરે છે ને જો હમણાં.
અને નાઈટમાં હોય ને તો રાજકોટની નાઈટમાં આવતો રે.
આ તારા બાપે બહાદુરે કીધું ને, તારા બાપ બહાદુરે કીધું તું ને, એટલે ફોન તારો ઉપાડ્યો.
પણ એ તારો બાપ છે, મારો બાપ નથી, તારો બાપ છે.
હવે તું સાબિત કરી દેજે તો.
પણ તારો બાપ છે બહાદુર.
હવે તો સાબિત કરજે તું.
હા તો સાબિત તારે કરવાનું છે. તારો બાપ હોય તારી માને કેને સાબિત કરે?
હવે હું સાબિત તને બધું કરી, બધું કરી સાબિત.
પણ તારી માને કેને સાબિત કરે બહાદુર તારો બાપ છે?
પણ હાલ તો આવીને કોકની પેઢી આવી હાલ.
હું ક્યાં કઉ છું? પણ કોકની પેઢી હું કામ? હું રાજકોટ રહું છું, રાજકોટ આવતો ને તેવડું તો
પણ રાજકોટ ક્યાં તારા બાપની પેઢી છે?
તારા બાપની પેઢી.
તારા બાપની તારી દેવીની પેઢી હોય તો કે હાલ.
અરે પણ મારી જ પેઢી છે લે, મારા બાપની પેઢી છે, મારા બાપની પેઢી જાવતો રે લે.
તારી દેવીની પેઢી હોય કે તારા બાપની પેઢી હોય તો કે હાલ. ક્યાં કઈ જગ્યાએ છે?
રાજકોટમાં છે હાલ.
તો હેમડા હું તારી માં શોધાવશો તું?
તે તારી માં સોદામણા શેમડા રાજકોટમાંથી, તને ખબર છે ભોસડી ના?
તારી માનો પિક્કો મારે માં શોધામણા.
તારી માને હાથ ફેર પીકા લે,
તારે મહાકાળીમાં સડાવવું તો સડાવી, તારી માનો ભોસડો મારે માં શોધામણા.
તારી માને હાથ ફેર મારે, તારી માને બધાય મારે.
તારી માનો પિક્કો મારે.